ગુજરાત વિધાનસભાની ચૂંટણી બે હજાર સત્યાવીસમાં છે, પરંતુ એ પહેલા ચૂંટણીની રણનીતિ નક્કી કરવા ભાજપ સંગઠનમાં હલચલ તેજ છે. એક તરફ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની જગ્યા કોણ લેશે તેને લઈને પણ ચર્ચાઓ છે, તો સાથે જ ગુજરાતમાં પ્રદેશ પ્રમુખની બાગડોળ કોણ સંભાળશે તેના પર સૌ કોઈની નજર છે. ગઈકાલે નીતિન પટેલે પણ કહ્યું હતું કે રાષ્ટ્રીય સ્તરે પ્રમુખ બનાવવાની પ્રક્રિયા ચાલી રહી છે અને ગુજરાતમાં પણ નવા પ્રમુખની પ્રક્રિયા થશે. નમસ્કાર, વાત ગુજરાતી સાથે હું મમતા ગઢવી અને ગુજરાત પ્રદેશ પ્રમુખની રેસમાં કયા નેતાનું નામ આગળ છે અને કોનું નામ ચર્ચામાં છે તેના વિશે આજે વાત કરવી છે. જ્યારથી સી આર પાટીલ મંત્રી બન્યા છે ત્યારથી ગુજરાત પ્રદેશ પ્રમુખનું પદ છે તે ખાલી પડ્યું છે અને ભાજપ ગુજરાતની ચૂંટણીમાં જાતિગત સમીકરણો યોગ્ય રીતે બેસી શકે એવા વ્યક્તિની શોધમાં છે, જેમાં કેટલાક એવા નામો છે તે આ રેસમાં સૌથી આગળ છે અને એમના નામની ચર્ચાઓ પણ થઈ રહી છે. જેમાં સૌથી પહેલા નામ આવે છે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. જો ભાજપ ક્ષત્રિય સમાજમાંથી કોઈ ચહેરો ઉતારવા માંગે છે તો તે હશે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. વડાપ્રધાન મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે એમની સાથે પણ કામ કરેલું છે. આ સિવાય તેઓ અગાઉ શિક્ષણ મંત્રી પણ રહી ચૂક્યા છે. ભૂપેન્દ્રસિંહને રાજકારણમાં પીઢ નેતા તરીકે માનવામાં આવે છે. તેમને અનેક રાજકીય કામો સોંપાયેલા હતા અને તેમણે પૂરા પણ કરેલા છે. આ સિવાય તેમણે વિજય રૂપાણી સાથે પણ કામ કરેલ છે. એટલે કે ટૂંકમાં કહીએ તો તેમને રાજકારણનો બહોળો અનુભવ છે અને પીઢ નેતા હોવાથી ભાજપ તેના પર પસંદગીનો કળશ ઢોળી શકે છે. બીજું નામ છે Purnesh Modi. સુરત પશ્ચિમના તેઓ ધારાસભ્ય છે. તેમને સંગઠન અને સરકાર બંનેનો અનુભવ છે. તેઓ બે ટર્મથી સુરત શહેરના ભાજપ અધ્યક્ષ પદે પણ રહી ચૂક્યા છે. આ સિવાય ભૂપેન્દ્ર પટેલની સરકારમાં શહેરી વિકાસ મંત્રીનો તેમને અનુભવ છે. દક્ષિણ ગુજરાતમાં કોંગ્રેસના પરંપરાગત ગઢ ગણાતા વિસ્તારમાં ભાજપને મજબૂત કરવાનું શ્રેય પણ પૂર્ણેશ મોદીને જાય છે. આ ઉપરાંત તેઓ obc સમાજને પણ આગળ લઈને ચાલે છે. આથી માનવામાં આવી રહ્યું છે કે Purnesh Modi પ્રદેશ અધ્યક્ષ બની શકે છે. આ સિવાય એક patidar નેતાનું નામ પણ રેસમાં આગળ છે અને એ છે ગોરધન ઝડફિયા. તેઓ રાજકારણના અનુભવી નેતા છે અને સૌરાષ્ટ્ર patidar સમાજનો ચહેરો પણ છે. ગોરધન ઝડફિયાને સરકાર અને સંગઠન બંનેનો અનુભવ છે. આ સિવાય patidar સમાજમાં તેની સારી એવી પકડ છે. આથી મજબૂત નેતા તરીકે જાણીતા ગોરધન ઝડફિયાની પસંદગી પ્રદેશ પ્રમુખ તરીકે થઈ શકે છે. ચોથું નામ છે શંકર ચૌધરી. જો ભાજપને કોઈ obc સમાજનો ચહેરો મેદાનમાં ઉતારવો હોય તો તે હશે શંકર ચૌધરી. નાની ઉંમરે તેઓ મજબૂત નેતા તરીકે ઉભરી આવ્યા છે અને આ સાથે તેમને સંગઠનમાં કામ કરવાની તક પણ મળેલી છે.
આ ઉપરાંત obc સમાજમાં તેમની પકડ વધારે સારી છે. હાલ તેઓ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છે અને બની શકે કે તેઓ આગામી સમયમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ બને. આ સિવાય ક્ષત્રિય નેતા આઈ કે જાડેજાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. તેમને સંગઠનનો બહોળો અનુભવ છે. તેઓ બધાને સાથે લઈને ચાલવાવાળા નેતા છે. રાજ્યનો કોઈ એવો ઝોન નહીં હોય કે જેઓ આઈ કે જાડેજાને ઓળખતા ન હોય. તેઓ રાજ્યમંત્રી તરીકેની જવાબદારી પણ નિભાવી ચૂક્યા છે. આથી મજબૂત ચહેરો હોવાથી ભાજપ પ્રદેશ પ્રમુખની જવાબદારી તેમના શિરે આપી શકે. આ ઉપરાંત જગદીશ વિશ્વકર્માનું નામ પણ ખૂબ જ ચર્ચામાં છે. તેઓ obc સમાજના નેતા છે. તેમને સંગઠનમાં કામ કરવાનો અનુભવ છે. આ સિવાય અમદાવાદ શહેર પ્રમુખ તરીકે પણ તેઓ રહી ચૂક્યા છે અને રાજ્ય સરકારમાં મંત્રી પદે પણ તેઓ કામગીરી કરી ચૂક્યા છે. એટલે બની શકે કે જગદીશ વિશ્વકર્મા પર ભાજપ પસંદગીનો કળશ ઢોળી શકે. તો આ કેટલાક એવા નામો છે જેનું ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નામ ખૂબ જ ચર્ચામાં છે. જોકે ભાજપ કંઈક હંમેશા નવું કરવામાં માને છે, એટલે કે બની શકે કે આ સિવાયના કોઈ નેતા પણ ભાજપના પ્રદેશ પ્રમુખ બની શકે છે. આ સિવાય ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જેપી નડ્ડાની જગ્યા કોણ લેશે તેને લઈને પણ મથામણ ચાલી રહી છે. એવી ચર્ચા છે કે સંસદના ચોમાસુ સત્ર બાદ અને બિહારની વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપને નવા રાષ્ટ્રીય અધ્યક્ષ મળી જશે. એક તરફ સંગઠનાત્મક પકડ મજબૂત કરવાની છે અને બીજી તરફ બિહારની ચૂંટણી પણ જીતવાની છે. ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ માટે ઘણા નામ ચર્ચાઈ રહ્યા છે. તેમાં સૌથી પહેલું નામ છે ધર્મેન્દ્ર પ્રધાન, ભૂપેન્દ્ર યાદવ, શિવરાજસિંહ ચૌહાણ, મનોહરલાલ ખટ્ટર અને ભૂપેન્દ્ર યાદવ જેવા નામ ચર્ચામાં છે. આ નામ કેમ ચર્ચામાં છે તેના વિશે વાત કરીએ તો ધર્મેન્દ્ર પ્રધાન કે જેઓ ઓડિશાના એક અગ્રણી obc નેતા છે. આ સિવાય કેન્દ્રમાં કુશળ નેતૃત્વ પણ કરી ચૂક્યા છે. ભૂપેન્દ્ર યાદવને સંગઠનના નિશાંત ખેલાડી માનવામાં આવે છે. આ સિવાય તેમને આરએસએસ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સાથે પણ સંબંધ છે. આ સિવાય વડાપ્રધાન મોદી અને અમિત શાહના તેઓ નજીકના વ્યક્તિ હોવાનું મનાઈ રહ્યું છે. તેમણે બિહાર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં સફળ ચૂંટણી વ્યવસ્થાપન પણ નિભાવ્યું છે. શિવરાજસિંહ ચૌહાણ કે જેઓ લાંબા સમયથી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી રહ્યા છે અને પાયાના સ્તરે અનુભવ ધરાવતા જનનેતા તરીકે પણ તેને જોવામાં આવે છે. જ્યારે મનોહરલાલ ખટ્ટર કે જેઓ સાતત્ય અને વહીવટી અનુભવનું પ્રતિનિધિત્વ કરી શકે છે. તો આ એવા કેટલાક નામો છે જેની ચર્ચાઓ થઈ રહી છે. જોકે આગામી સમયમાં ભાજપ આમાંથી કોઈની પસંદગી કરે છે કે કોઈ નવા ચહેરાને પક્ષની બાગડોર સોંપે છે એ જોવાનું રહેશે. તો આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.